હેલો પ્રવીણ ઠાકોર
આ તાપુ.
ટ્રેક્ટર ચલા રહે હો. આટલો સાઈડ ભાઈ ડ્રાઈવર હવે વિપર્યા છે લાગે, કોમમાં આયા લાગે થોડા, કેમ કે ઉતાવળ કરી રહ્યા છે.
તો મિત્રો આપણે બોરે પોકી ગયા. આશા ભાઈના બોરે. આશો ભાઈ ચા મેલવાનું ચાલુ છે,
એટલે આ ભડકો કર્યો કાપવા લાઈટ આવી લાગતી નહીં હો.
ભડકો કરે. લાઈટ આવી ગઈ છે, બંબો પડે છે. આશા ભાઈ ચા મેલે મિત્રો. મકઈ બકઈ કેવી હે કોમેન્ટ બોમેન્ટ કરો.
બે ત્રણ મજદાર આયા,
કિરણ કા રાયડા હમારે મિત્ર કા.
પણ બીજા કંપનીમાં જવા મળે છે. હવે હું પણ નોકરીએ લાગવાનો છું થોડાક સમયમાં, જગ્યા થાય તો ગાડીઓ.
એક સિલસિલિયાદી હવા તે કોઈ ભાઈ બોલવું હે
નહીં બોલને કા
ચમ નહીં બોલને કા? આમ તો તો ખેડૂત વિશે કોઈ કહી દો યાર, કહી દો કહી દો.
કહી દે, કહી દે, કોક એક પોઈન્ટ માર દે હારો હેઠ.
ચમ ધરી રહ્યા ધરી રહ્યા ધરી રહ્યા ટોપ હે એમ.
ખેતીમાં કેવું હે કહી દે હેઠ. એટલે હારું હેઠ.
હાર તો આવો. હવે પા વર્તા લઈ લેજે,
હા, સબ બ્લોક બનાવ મારો
મારો બ્લોગ બનાવવાનો.
રાતનો બ્લોક લેવો પડે.
હા ઉતરીને તો બનાય આપણો બ્લોગ. બે નો લે વર્તે તું બ્લોગ બનાવવાનું. વર્તા કરધીના આલુ કેજે મને ટ્રેક્ટર બસ લે લે હેડ ઉતરી જા.
બે બાજુ એડા હે મોટા મોટા, આ બાજુ મોટા ને આ બાજુ મોટા એડા. આ એ પી ગયા હે, આ એ પી ગયા બે દાડા પહેલા. એટલે હવે ઓલા રાયડામાં વારવાનું છે. ત્રણ ખાતરની ઠેલીઓ નાખવાની એમાં અને એમાં પાણી વારવાનું છે. આજે આજે ત્રણ ઠકાણે પાણી ચાલુ તો ત્રણ દાડિયા હે, ત્રણ માણસ આયા હે આજે.
શેર આ રહા હૈ. આમાં વારવાનું છે પાણી આર્યા રાયડામાં આજે.
ભાઈ, આપણે ઘઉંમાં પાણી ચાલુ છે. આપણે તમને આગળના વિડીયોમાં જે ઘઉં બતાવ્યા હતા એના સાહ સીધા છે, એ ઘઉંમાં પાણી ચાલુ છે. તમે જોઈ શકો છો સાહ કેવા છે. ઘઉં હજુ આવડા આવડા થયા છે આપણા. ઘઉંની ખેતી તો અમે અવલ નંબર આવશે અમારો, કારણ કે આપણે ઓલા ખેતરના ઘઉં એવા છે, આ ખેતરના એવા. બે ખેતરમાં આપણે વનવે હેડ્યા હતા. જુઓ મિત્રો, આ જમીન લીલી થઈ ગઈ આટલા સુધી. થોડુંક વચ્ચે વચ્ચે એમને એમ રહી ગયું, એ પલાળવાનું છે. પાણી તો આવે, બધું ખોટું જાય. હા, તો ના હમ ખોટું ભરીને પડ્યું ના આવે, બધું આવી જાય. તો મિત્રો, આપણા ઘઉંમાં પાણી ચાલુ છે. બાકી હવે આ વિડીયો મેળ દેવાનો યુટ્યુબમાં અપલોડ.
હાય મિત્રો, નવીન ઠાકોર ખાતર કાઢી રહ્યા છે થેલીમાંથી. એક થેલી તો મેં નાખી દીધી છે અને હજુ બે નાખવાની છે.
એક સાહેબ ચીટલી ડોલ ચીટલી ડોલ ચેટલા પોકે ભરત?
એક પારીએ, એટલે આ એક ડોલ બે પારીએ.
એવું ઓડી તું શેટે જમ ફર.
હમ જો ભાઈઓ, નવીન ખાતર નાખે છે. દબાઈ દબાઈ, થોડુંક દબાઈ નાખ. બે પારીમાં એક ડોલ પતાવવાની છે, ટૂંકા સા હે એટલે.